જલારામ સત્સંગ મંડળના અદના સેવક યશ ઠક્કરનો જન્મદિવસ ખરેખર અનોખી રીતે ઉજવાયો, જેને જોઈને સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. સામાન્ય રીતે જન્મદિવસની ઉજવણી પાર્ટી કે ધામધૂમ પૂરતી સીમિત હોય છે. યશ ઠક્કરે પત્રકાર રોનક ઠક્કર સાથે મળીને આ દિવસને સમાજ સેવા અને માનવતાના રંગે રંગી દીધો. સવારે બરાબર 11 કલાકે જ્યારે શહેર પોતાની દિનચર્યા શરૂ કરી રહ્યું હતું, ત્યારે વડોદરા સ્ટેશન વિસ્તારમાં એક અદ્ભુત દ્રશ્ય જોવા મળ્યું. યશે પોતાના જન્મદિવસે પાર્ટી કે મોટી ઉજવણી કરવાના બદલે પત્રકાર રોનક ઠક્કરને સાથે રાખી સમાજ સેવાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું. સ્ટેશન વિસ્તારમાં જ્યાં ફૂટપાથ અને ઓટલા ઉપર નિરાધાર, ગરીબ અને દિવ્યાંગ લોકો જીવન ગુજારે છે, ત્યાં યશ અને રોનકની ટીમે સેવા દીપ પ્રગટાવ્યા. લગભગ 100થી વધુ જરૂરિયાતમંદ લોકોને તેમના હાથે ગરમા ગરમ સ્વાદિષ્ટ ખમણ અને પીવાના પાણીની બોટલનું વિતરણ કરવામાં આવ્યું. આ દ્રશ્ય ખરેખર હૃદયસ્પર્શી હતું. ભૂખ્યા અને તરસ્યા લોકોના ચહેરા પર નાસ્તો અને પાણી મળ્યાનો જે સંતોષ હતો તે સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. યશ ઠક્કરે પોતાના જન્મદિવસને ફક્ત પોતાના માટે નહીં, પરંતુ એવા લોકો માટે ખાસ બનાવ્યો જેમણે ખરેખર મદદની જરૂર હતી. આ આયોજનથી યશ ઠક્કર અને રોનક ઠક્કરે એક સંદેશો આપ્યો છે અને સાચી ખુશી વહેંચવામાં અને જરૂરિયાતમંદોની જે સેવા કરવામાં રહેલી છે. તેમના આ પ્રેરણાદાયી કાર્યને જોઈને ઘણા લોકો ત્યાં જ ઊભા રહી ગયા અને આ માનવતાના દર્શન કરતા રહી ગયા. આ જન્મદિવસની ઉજવણી માત્ર એક દિવસ પૂરતી સીમિત નહીં રહે, પરંતુ તેની સુવાસ વડોદરાના ખૂણે ખૂણે ફેલાઈ જશે અને અનેક લોકોને આવા સત્કાર્યો કરવા માટે પ્રેરણા આપશે. Reporter Ronak Thakkar, BN news Gujarati, Vadodara.